કોઈને સ્ટેશને મોકલી દોજી, કાનપુરવાળી દીદીની ટ્રેન આવતી જ રહેતી હશે. નહીં તો આવતા જ કહેશે કે દયાળુ એટલું પણ ન સૂઝ્યું કે દીદીને લેવા સ્ટેશન જાય કે કોઈને મોકલે. મારી પત્ની શીતલે લગ્નની અસંખ્ય વ્યવસ્થાઓ વચ્ચે મજાકિયા અંદાજમાં મને એક મહત્ત્વનું કામ યાદ કરાવ્યું. મેં તરત જ કોઈને દીદીને સ્ટેશનથી લેવા મોકલી દીધો હતો. એ બરતિયાના ગિફ્ટ જોઈ લીધા ને તમે, બરાબર છે ને? મેં શીતલને પૂછ્યું. તેણે એક હાથ મારા ખભે મૂકીને બીજા હાથે ગરમ ચાનો કપ મારા હાથમાં આપતા કહ્યું, બે પળ શાંતિથી શ્વાસ લોજી, બધું બરાબર છે. અમે અમારી રીતે બધું સારું કરી રહ્યા છીએ. હવે થોડા બધું સારું થઈ જશે, તોફાન નહીં થવા જઈએ. પહેલાં તમે શાંતિથી બેસીને ચા પી લો અને ભગવાન પર ભરોસો રાખો. જુઓ, ઉપરવાળાની કૃપાથી બધું સારી રીતે પૂર્ણ થઈ જશે. શીતલને તો બરાબર હતું, પણ દીદીના લગ્ન તૈયારમાં ક્યારે કોઈ પિતા શાંતિથી બેઠેલો જોયો ન મળ્યો હોય છે, તો હું કેવી રીતે શાંતિથી બેસી શકું? અને શીતલને પણ શાંતિ નથી. બે પળ એક જગ્યાએ ન રહેતી. ક્યારેક એને આ કામ યાદ આવે તો ક્યારેક બીજું. અને બંને ઉત્સાહિત હતા અને સાથે થોડા ચિંતિત પણ હતા. આખરે અમારી નાની દીકરી રિયાના લગ્ન હતા. લગ્નની બધી તૈયારીઓ લગભગ પૂરી થવા ગઈ હતી. મેરેજ હોલ બુકિંગ થઈ ગયું હતું. સગાઓને આપવાની ભેટ પણ તૈયાર થઈ ગઈ હતી. બરતિયાને સ્વાગતની વ્યવસ્થા, વાસણો, કપડાં વગેરેની ખરીદી પણ થઈ ગઈ હતી. લગ્નની તૈયારી મેં મારી શક્તિ પ્રમાણે થઈ બાકી રાખ્યું ન હતું. મારે મતે આ મારો છેલ્લો ખોટો ખર્ચો હતો. અગાઉ મોટી દીકરીના લગ્ન ખર્ચો થયો હતો, પણ હવે નાની દીકરીઓના ભવિષ્ય માટે વિચારવું હતું. પણ હું કોઈ અફસોસ ન રાખવા માંગતો હતો. શીતલ અવારનવાર લગ્નના વધારાના ખર્ચોમાં મારો હાથ ખેંચતી, પણ લગ્નના આનંદમાં હું ભવિષ્યના ખર્ચ વિશે કેવું વિચારતો બેસું? હવે માત્ર એક અઠવાડિયું જ બાકી રહ્યું હતું, ત્યારે જ રિયાના થનારા સસરિયા ફોન આવ્યો. નમસ્કાર સમધીજી, કેમ છો? લગ્નની બધી તૈયારી થઈ ગઈ? નમસ્કાર, બધી તૈયારી થઈ ગઈ છે. પણ તૈયારી શું ભાઈ સાહેબ, લગ્નના દિવસે સુધી ચાલ્યા જ કરે છે, મેં જવાબ આપ્યો. સાચું કહો છો દયાલજી, તમને હસતા હસતા કહ્યું, એક વાત કહેવી હતી. ખરા ખાણીપાણી વ્યવસ્થા જોરદાર રાખજો. અમારા અહીં બધા ખાણાપાણીના શોખીન છે. મીઠાઈમાં તમે બે વસ્તુ રાખી છે ને, એને વધારીને પાંચ કરી દેજો અને સ્ટાર્ટરમાં ઓછામાં ઓછા સાત આઠ મીઠાઈઓ રાખજો. જી સાહેબ, બધું થઈ જશે, મેં હા પાડી દીધી. પણ બે મિનિટમાં લગ્નના વધતા બજેટ ડિસેમ્બરની બપોરે પણ મારા માથે પરસેવો બંધી દીધો હતો. બ્યુટી પાર્લરમાં ઓછી આવેલી રિયાને મારું પરેશાન ચહેરો જોઈને પૂછ્યું, અતુલના પપ્પાએ કંઈ ડિમાન્ડ કરી છે? ના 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 બેટા, કંઈ કંઈ નહીં. મેં વાત વટાવી દીધી અને તેના ચહેરાની ચમક જોઈને કહ્યું, અરે વાહ, આપણી દીકરી રાણી પાર્લર જઈને તો વધુ ખીલી ઉઠી છે.
તારી મમ્મી પણ લઈ જા જાતે અને તેને થોડું યુવા દેખાય. મેં બાજુમાં બેઠેલી શીતલને ચીડાવી. પપ્પા, ખાવાની કેટલી આઈટમ વધારવાનું કહ્યું છે, ખરું ને? શીતલે ઈશારા કરવા છતાં વાત રિયા સામે કાઢી. આખરે તેની ચિંતા પણ બાજવી હતી. વૃદ્ધાવસ્થામાં પૈસાની સૌથી વધુ જરૂર પડતી હોય છે અને હું તો મારી બધી જમાપૂંજી ખર્ચી રહ્યો હતો. હવે એક પણ આઈટમ નહીં વધારશો. શીતલ મને એવી રીતે ઠપકો આપતા જાણે હું ક્યારે નાની રિયાને ઠપકો આપતો હોઉં. બસ, પણ એક આ ચોકલેટ નહીં, નહીં તો દાંત બગડશે. પપ્પા, તમારી દીકરી નોકરી કરે છે અને અતુલ પણ આ બધી બાબતો વિરુદ્ધ છે. મારે દહેજ લેનાર ઘરે નથી જવું. તમે જ કહેતા હતા કે દહેજ ખૂબ ખરાબ પ્રથા છે, તો આજે તમે જ આ બધી બાબતો સમર્થન કેમ કરી રહ્યા છો? ના બેટા, બેટા, આ બધું દહેજ નથી. તેમણે દહેજની વાત કરી જ નથી. તું આ બધામાં મત પડ. અંદર જઈને તારા નવા લહેલો લહેંગો જો. હું તને તારા મમ્મી હમણાં જ લઈને આવ્યા છીએ. બિલકુલ તારા મનપસંદ જરીવાળો સોનેરી રંગનો અને લાલ છે. રિયા નારાજ થઈને પોતાના રૂમમાં ચાલી જાય છે. હું તો તેને ગુસ્સો ન સમજતો હતો, પણ અતુલ જેવો છોકરો મળવો સહેલો ન હતો. ખૂબ સભ્ય, સહેલો અને સમજદાર. પહેલી મુલાકાતમાં જ તેણે સ્પષ્ટ કરી દીધું હતું કે તે ફક્ત રિયાને ચાહે છે, બીજું કશું નહીં. દહેજ જેવી બાબતો તો તે કોસો દૂર હતો. અતુલના પપ્પા પણ કોઈ મોટી માંગણી ન હતી. બરતિયાનું સારું સ્વાગત, તેમની ભેટ, આ બધું દહેજ નથી. આ એમનું એક જરૂર કહ્યું હતું. લગ્ન એવા હોવા જોઈએ કે તેમનું નાક નીચે રહે. એના અર્થ તમે ગમે રીતે નીકાળી શકો છો. મને મારા ભગવાન પર પૂરો ભરોસો છે. હું જાણતો હતો કે જેમ મેં મોટી દીકરીના લગ્ન સારી રીતે કર્યા તેમ આ ત્રીજા લગ્ન પણ હું ઉત્તમ રીતે કરી દઈશ. મારે ત્રણ ત્રણ દીકરીઓ છે, થોડું બચત કરીને ચલાવો. આવા તાણા મેં લાંબા સમયથી સાંભળ્યા હતા, પણ ક્યારેય આવી વાતોને દિલ પર નહોતી લીધી. પણ જ્યારે આજે હું થોડો પરેશાન હતો ત્યારે મેં મોટા જમાઈઓની મદદ કરવા તૈયાર હતા અને બીજા નંબરના ત્રીજા નંબરના થનાર જમાઈ અતુલે પણ વારંવાર પૂછ્યું હતું, પપ્પાજી, કોઈ તકલીફ તો નથી ને? કોઈ મદદ જોઈએ તો કહેજો. હું પણ અત્યાર સુધી બધું જાતે જ જાતે કરી રહ્યો હતો અને હવે પણ મને વિશ્વાસ હતો કે હું બધું સંભાળી લઈશ મારી રીતે. મેરેજ હોલ સજી ગયો હતો. રિયા દુલ્હનના રૂપમાં ખૂબ સુંદર લાગી રહી હતી. શીતલ થોડી પરેશાન હતી. તે વારંવાર એકની એક જગ્યાએ જઈને બધી વ્યવસ્થાઓ ચકાસી રહી હતી. હું અસંખ્ય કામો વચ્ચે મીઠાઈની આઇટમો અને સ્ટાર્ટઅપ વધારવાનું ભૂલી ગયો હતો. મહેમાનોમાં લગ્ન તૈયાર જોઈને ખુશ થઈ રહ્યા હતા.
એક શિક્ષક પણ ત્રણ દીકરીઓના લગ્ન કરી શકે છે. ભગવાનની તમારા પર ખૂબ કૃપા છે દયાલજી, મારી સ્કૂલની એક શિક્ષિકાએ કહ્યું હતું. સાચું કહો છો મેડમ, દયાલજીનું નામ જેવું છે એવું કામ છે. કંજુસાઈ નથી કરતા. ન જાણે કેટલા ગરીબ બાળકોને ફ્રી ભણવા કરી દીધા છે. સાચું છે ને? કર્મ પાછું આવે છે. આ બધું તમારા સારા કર્મોનું પરિણામ છે. આ વખતે સ્કૂલના પ્રિન્સિપલ મારી પ્રશંસા કરી હતી. જાત જોતામાં બેન્ડ બાજા સાથે બારાત જાન આવી ગઈ હતી. સ્વાગત સત્કાર બાદ જેમ જ સ્ટાર્ટઅપ શરૂ થયા ત્યારે તરત જ સમધીજીની વાત યાદ આવી. દયાલજી, ખાણીપીણીની ખરા વ્યવસ્થા કરજો અને સ્ટાર્ટઅપમાં મીઠાઈની આઇટમ વધારજો. ફરી એક વાર મારા માથે પરસેવાના બુંદી છટકી ઉઠી. બારાત આવે તે પહેલાં બધું એકવાર કરી લેજો. દયાલજીના કારણે ધ્યાન બધું ખોવાઈ ગયું હતું, પણ લગ્નની વ્યવસ્થામાં કંઈ જરૂર કામ ન બાકી રહ્યું હતું. કાનપુરવાળી દીદીએ હમણાં જ મારા કાનમાં આ અનુભવી વાત કહી હતી, પણ ત્યારે મેં આ જરૂરી કામને યાદ ન આવ્યું. હવે આટલી જલ્દી શું કરું? હેરાન પરેશાન વિચાર હતો ત્યારે જ મેં સામે જોયું કે દંગ રહી ગયો. મહેમાનો વીસ સ્ટાર્ટઅપ પીરસાઈ રહ્યા હતા. આ જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગયો હતો. હું દોડતો દોડતો કેટરિંગવાળા પાસે પહોંચ્યો. તે તે લગભગ દસ પ્રકારની મીઠાઈ સ્ટોલ ગોઠવી રહ્યો હતો. મેં તને તરત જ રોક્યો, ના ભાઈ ના, બસ આટલી જ મીઠાઈ રાખો, મારું આટલું જ બજેટ નથી. બજેટ તો ઘણું છે સર, નીલી શર્ટમાં દુબળો પાતળો હેન્ડસમ દેખાતો એક છોકરો બોલ્યો. હું થોડો પાછળ હટ્યો અને આડું અવળું પૂછી બેઠો, તું કોણ છે બેટા, તું કોણ છે? તમારો એ જ એક જલેબીવાળો નીલ, જે ફીના બદલે હંમેશા તમને પપ્પાની થેલીના વાસણો ડૂબેલી જલેબીઓ આપતો હતો. કદાચ તમે તમારા જૂના વિદ્યાર્થીને ભૂલી ગયા હશો, પણ મને તમારી દરેક કૃપા યાદ છે. તમે ન હોત તો હું આગળ કેવી રીતે વધત? તેના ચહેરો જોઈને નાનકડો જલેબીવાળો નીલ મને યાદ આવી ગયો. જાણે વર્ષો બાદ તેની ચાસણીમાં ડૂબેલી જલેબીઓનો સ્વાદ ફરી મારા મોઢામાં આવી ગયો હતો. તેમ જ કહો કે સ્ટોલ લાગશે સર, અને મેં તમને કેટલા પૈસા આપશો? એ હોટલનો એક નાનકડો માલિક, મારા માટે તો અમારા આશીર્વાદ જ બસ છે. જેમ તમારી સ્કૂલની ફી બદલે મારી લાવેલી જલેબી બસ હતી, એમ જ નીલની વાત સાંભળીને મારી આંખોમાં આપોઆપ ભીની થઈ ગઈ હતી અને ફરી એકવાર મારા કાનમાં કાનપુરવાળી દીદીનો એક અનુભવી વાત ગુંજવા લાગી હતી. દયાળ, લગ્ન વ્યવહારોમાં આવેલા બંધ લિફાફાનો ગુપ્ત વ્યવહાર હોય કે જીવનમાં ફરેલા ખુલ્લો વ્યવહાર, એક દિવસ જરૂર પાછું આવે છે. મિત્રો, તમને કહાની સારી લાગી હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.